સુરતીઓ માટે એક મહત્વની ટ્રીટમેન્ટનો શુભારંભ થયો છે. હોલિવૂડના અભિનેતા અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટનો સુરતમાં પ્રારંભ થયો છે. સુરતમાં એલપી સવાણી રોડ પર આવેલા ગ્લોરિયલ હોસ્પિટલના યુનિટ સુપર એસ્થેટિકમાં આ સુવિધા ઉપલબ્ધ થઈ છે. ગ્લોરિયલ્સ હોસ્પિટલના સ્થાપક અને સુપર્બ એસ્થેટિકના ડોક્ટર દિલીપ વરિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તે પોતે પ્લાસ્ટિક સર્જન છે. હાલમાં યુવાનો ડાઇટ, એક્સરસાઇઝ કર્યા પછી પોતાના બોડી શેપમાં નથી લાવી શકતા અને કોસ્મેટિકના ઘણા બધા પ્રકારની ક્રીમ, ફિલર અને બોટોક્સ આ બધું કરાવ્યા પછી પણ સ્કિન ગ્લો કે સુંદરતા નથી મળતી. ડોક્ટર વરિયાએ આ ટ્રીટમેન્ટ અંગે માહિતી આપતા કહ્યું કે મશીનરી દ્વારા આ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ બાદ શરીરમાં કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. ત્યારે આ ટ્રીટમેન્ટ મશીનના લોન્ચિંગ માટે ગુજરાતના જાણીતા કલાકાર મલ્હાર ઠક્કર અને અભિનેત્રી યુક્તિ રાંદેરિયા પહોંચ્યા હતા અને મશીનનું લોન્ચિંગ કર્યું હતું. Chetan Bundela, T V eighteen news, Surat.